પાટણ બાળ તસ્કરીમાં આજે બે આરોપીઓના રિમાન્ડ પૂર્ણ. સુરેશ ઠાકોર, શિલ્પા ઠાકોરના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં રજૂ કરાયા. બંને આરોપીઓના પોલીસે વધુ રિમાન્ડ ન માંગતા જેલ હવાલે કર્યા. કોર્ટે બંને આરોપીઓને સુજનીપુર સબ જેલ હવાલે કર્યા છે. અત્યાર સુધી બાળ તસ્કરીના પાંચ આરોપી કરાયા જેલ હવાલે. સુરેશ, શિલ્પા ઠાકોર, નરેશ રબારી, રૂપસંગ ઠાકોરને જેલ હવાલે કરાયા. ધીરેન ઠાકોરને પણ કરાયો છે સુજનીપુર જેલ હવાલે. તો પાટણ બાળ તસ્કરીમાં આજે બે આરોપીઓના રિમાન્ડ પૂર્ણ. સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરના રિમાન્ડ પૂર્ણ થતા તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. બંને આરોપીઓના પોલીસે વધુ રિમાન્ડ ન માંગતા તેઓને જેલ હવાલે કરાયા છે. અત્યાર સુધીમાં બાળ તસ્કરીના પાંચ આરોપીઓને જેલ હવાલે કરાયા છે. એસઓજી, એફએસએલની ટીમ પણ આ સમગ્ર મામલે તપાસમાં જોડાઈ છે. જે જગ્યા પર બાળકને દાટ્યું હતું તે જગ્યા પર પણ તપાસ કરવામાં આવી, પરંતુ તે જગ્યા પરથી માત્ર મીઠું જ મળ્યું હતું અને ત્યારબાદ અલગ અલગ ચોંકાવનારા ખુલાસા પણ થયા છે કે તે બાળક નહીં પરંતુ બાળકી હતી. અને આ સમગ્ર મામલે બે અન્ય આરોપીઓના પોલીસે વધુ રિમાન્ડ ન માંગતા આજે તેઓને જેલ હવાલે કરવામાં આવ્યા છે. અત્યાર સુધી આ બાળ તસ્કરીમાં પાંચ આરોપીઓને જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. સુરેશ ઠાકોર, શિલ્પા ઠાકોર, નરેશ રબારી, રૂપસંગ ઠાકોરને જેલ હવાલે કરાયા. આ સાથે જ ધીરેન ઠાકોરને પણ સુજનીપુર જેલમાં ધકેલવામાં આવ્યો છે. તો પાટણ બાળ તસ્કરી કેસ કે જેમાં અત્યાર સુધીમાં બાળ તસ્કરીના પાંચ આરોપીને જેલ હવાલે કરાયા.
જે અલગ અલગ રોલના કુલ છ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને કેટલાકની આમાંથી જ્યુડિશિયલ કસ્ટડીમાં ગયેલ છે. બાકી જે ત્રણ આરોપીઓ છે અત્યારે અમારી પાસે પોલીસ કસ્ટડી અને રિમાન્ડ પર છે. બીજું બાળક છે એ આડેસર તરફથી લાવવામાં આવેલું અને એક નિષ્કા હોસ્પિટલમાં અને સારવાર અર્થે દાખલ કરવામાં આવેલ. અમરત ચૌધરી છે, સાઈ કૃપા હોસ્પિટલ રાધનપુરનો મેનેજર છે અને એ ત્યાં સંપૂર્ણ હોસ્પિટલનું સંચાલન એ જ કરી રહેલ છે.